વિશ્વ ધ્યાન દિવસ પર ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જે છે તે લોકોને ખાસ ઉદ્દેશી અને એક સૂચન કર્યું છે, જેને લઈ હાલ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂ ભારત અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. મુખ્યમંત્રી bhupendra patel યોગ અને ધ્યાનને જન જન સુધી પહોંચાડવા માટે વિશ્વ ધ્યાન દિવસના અવસર પર ગુજરાતમાં મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ખાતે એક ભવ્ય ઉજવણીમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કાર્યક્રમમાં હાજરી આપી અને યોગ તથા ધ્યાનને જન જન સુધી પહોંચાડવા માટે અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે આજના આ ઝડપી અને તણાવભર્યા જીવનમાં ધ્યાન વધુ પ્રાસંગિક બની ગયું છે. આ સાથે જ કાર્યક્રમમાં ગુજરાત યોગ બોર્ડ દ્વારા યોગ ટ્રેનર્સના દીક્ષાંત સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે યુવા અને યોગ કોચને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને યુવા સેના તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના રાજ્યમંત્રી સાથે મળી અને દીપ પ્રાગટ્ય આયોજિત કર્યું હતું. યોગ ટ્રેનર્સને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શિવકૃપાનંદન સ્વામીએ હિમાલય મેડિટેશન પર માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો અને યોગ પ્રેમીઓ તેમજ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.